નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે તુવેરના બજાર ભાવ જોવાના છે. તો એક એક કરીને તમામ માર્કેટ યાર્ડમાં તુવેરના શું ભાવ રહ્યા તે આજે આપણે જોવાના છે. તે પહેલાં મિત્રો, જો તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી દરરોજના વીડિયો તમને મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, Rajkot માં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સોળસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને ચૌદ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે Junagadh માં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને ત્રેવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે Gondal માં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને અગિયાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ઉપલેટામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બે હજાર ને બત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધોરાજીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને છવ્વીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે વિસાવદરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સત્તરસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો પૂરા. ત્યારબાદ મિત્રો, આપણે તળાજામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જસદણમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચૌદસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એકવીસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જામનગરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સોળસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જેતપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાજુલામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે મહુવામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એકવીસો ને સાઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એકવીસો ને બાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જામજોધપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સત્તરસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અમરેલીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને પાંચ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે કોડીનારમાં તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બે હજાર ને અઠ્ઠાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સાવરકુંડલામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને અઢાર રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે લાલપુરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો ને સત્યાવીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બે હજાર. ત્યારબાદ આપણે ધ્રોલમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સત્તરસો ને એંસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બે હજાર ને સાઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે માંડલમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર ને એક અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ભેસાણમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને દસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે પોરબંદરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ઓગણીસો ને પાંચ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો ને છ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વડાલીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સોળસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વિરમગામમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સોળસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એકવીસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સાણંદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ઓગણીસો ને એક રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એકવીસો ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે દાહોદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો ને સાઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો ને બાવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કડીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સોળસો ને એકાણું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો ને ચાલીસ રૂપિયા. તો આ હતા મિત્રો તુવેરના બજાર ભાવ. ને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.